હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો મિત્રો, આજે આપણે બનાવવાની છે એક તદ્દન નવી જ રેસીપી, ચણાની દાળ અને આખા કાંદાનું શાક. તો ચાલો તમને રેસીપી દેખાડું. જો મિત્રો, ચોમાસાની ઋતુ બેસી ગઈ છે, સરસ મજાનું વાતાવરણ છે. આ વાડીએ છે, અમારી વાડ છે થોરની. જો ફર્સ્ટ ક્લાસ લીલી છમ થઈ ગઈ છે. તમે તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ થોરની વાડ જામી ગઈ છે. તો ચાલો હવે આપણે રેસીપી ચાલુ કરીશું. તો મિત્રો, આપણે આખા કાંદા અને ચણાની દાળનું શાક બનાવવાનું છે. તો એની માટે આપણે પાંચ પીસ આખા કાંદા લીધા છે, એક મોટા કાંદાની ગ્રેવી કરી છે, આદુ લસણ મરચાંની ગ્રેવી કરેલી છે, બે મોટા બે મોટા નંગ ટમેટાની ગ્રેવી કરી છે અને પચાસ ગ્રામ દાળ આપણે રાતે પલાળી લીધી હતી, અત્યારે એને બાફી લીધેલી છે. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે, આપણે પાટીઓ મૂકી દઈશું. તો પહેલાં આપણે થોડુંક તેલ લઈ લઈશું. આપણે આખા કાંદા આમાં ફ્રાય કરવાના છે. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે, આપણે આખા કાંદા ફ્રાય કરવા નાખી દઈશું. તો મિત્રો, આપણા કાંદા જો ફ્રાય થઈ ગયા છે, આપણે બહાર કાઢી લઈશું. હવે આપણું આના તેલ આવી ગયેલું છે, આના તેલમાં આપણે વઘાર કરી નાખવાનો છે. તો આપણે નાખી દઈશું આખું જીરું, નાખી દઈશું આદુ મરચાં લસણની પેસ્ટ. ત્યારબાદ આપણે નાખી દઈશું કાંદાની પેસ્ટ. થોડીક વાર આપણે આને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું, ત્યાં સુધી પકવશું. તો મિત્રો, જો આપણે ગ્રેવી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે પાકીને. હવે આપણે આમાં નાખી દેવાની છે ટમેટાની બનાવેલી ગ્રેવી. ટમેટાની ગ્રેવી નાખ્યા પછી આપણે આમાં થોડાક મસાલા નાખી દઈશું. અડધી ચમચી આપણે હળદર નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કિચન કિંગ મસાલો, અને એક મોટી ચમચી ભરી આપણે લાલ મરચું નાખશું. આપણે મલાઈ નાખશું. હવે આપણે ગ્રેવીને પાંચથી સાત મિનિટ પાકવા દઈશું. તો જો મિત્રો, આપણી ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે એમાં નાખશું પાણી. પાણી નાખ્યા પછી આને ત્રણથી ચાર મિનિટ પકવશું. તો મિત્રો, આપણે પાણી નાખ્યું તો પછી પાણી અને ગ્રેવી આપણે પાકી ગયું છે, જોઈ લો તમે. હવે આપણે એમાં નાખી દઈશું ચણાની દાળ. ચણાની દાળ નાખ્યા પછી આપણે નાખી દઈશું આખા કાંદા ફ્રાય કરેલા હતા એ, અને સ્વાદ અનુસાર આપણે ગોળ નાખશું. હવે આને આપણે બેથી ત્રણ મિનિટ પાકવા દઈશું. તો જો મિત્રો, આપણું શાક બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં નાખી દઈશું લીલા ધાણા. સો ચણા દાળ આખા કાંદાનું શાક આપણું કમ્પ્લીટ તૈયાર છે.